નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજ્યમાં ઉત્તરાયણની ધૂમ, રંગબેરંગી પતંગોથી આકાશમાં રચાયું ઇન્દ્રધનુષ. શાહી સ્નાન સાથે મહાકુંભ મેળાનો પ્રારંભ. મકર સંક્રાંતિનું ધાર્મિક મહત્વ, પુણ્ય અને દાન સાથે મકર સંક્રાંતિની ઉજવણી. અમદાવાદીઓએ આરોગ્યું ચાર કરોડનું ઊંધિયું જલેબી.
હાથમાં પતંગ છે, દિલમાં ઉમંગ છે, પતંગની મોસમ આવે. હે જુઓ રે જુઓ, ખેલા થયા છે, લોકો સૌ પતંગ ચગાવી.
એ હાથમાં પતંગ છે, દિલમાં ઉમંગ છે, પતંગની મોસમ આવી. એ જુઓ રે જુઓ, ઘેલા થયા છે, લોકો સૌ પતંગ ચગાવી.
કાયપો છે કાયપો છેની બૂમો સંભળાઈ રહી છે અને લોકો ધામધૂમથી ઉત્તરાયણ મનાવી રહ્યા છે. લોકો બધા જ કામ બે દિવસ સુધી પોસ્ટપોન કરીને બસ પતંગ ચગાવવાની મજા માણવા આજે વહેલી સવારથી જ અગાસી પર ચડી ગયા છે. ઉત્તરાયણના દિવસે આજે વહેલી સવારથી જ જાણે આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ ગયું હતું અને જાણે સુંદર ઇન્દ્રધનુષ રચાઈ ગયું હોય તેવું દ્રશ્ય રચાયું હતું. લોકો સવારથી જ ડીજેના તાલે ઝૂમીને અવનવી ચીક્કી અને નાસ્તા સાથે પતંગ ચગાવવાની અને પેચ કાપવાની મજા માણી રહ્યા છે. તો દુકાનદારો પણ ઊંધિયા જલેબીના વેચાણ માટે અગાઉથી જ સજ્જ થઈ ગયા હતા અને ઊંધિયું જલેબી લેવા માટે લોકોએ રીતસરની લાઈન લગાવી હતી. આજે મોડી રાત સુધી પતંગ રસિયાઓ પતંગનો આનંદ માણશે અને રાત્રે અવનવા તુક્કલનો પણ આનંદ માણશે. આમ ઉત્તરાયણમાં ખાસ અવનવી સ્ટાઇલના પતંગો જોવા મળ્યા. મોદી બ્રાન્ડના પતંગોની ધૂમ દેખાઈ. તો બીજી બાજુ અમુક જીવદયા પ્રેમીઓએ પણ પતંગ ન ચગાવી જીવદયા બતાવી અને ખાસ ઘાયલ પક્ષીઓને તાબડતોબ સારવાર મળી રહે તે ઉદ્દેશ્યથી સ્વયંસેવકો દરેક ચાર રસ્તે હાજર રહેશે અને અમુક હેલ્પલાઇન નંબરથી પણ તુરંત ફોન કરીને સેવા મેળવી શકાશે.
વિશ્વનો સૌથી મોટો ધર્મોત્સવ એવો કુંભ મેળાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. તેનું આજે મકર સંક્રાંતિના શુભ દિવસે પ્રથમ શાહી સ્નાન યોજાયું, જેમાં સૌથી પહેલા નાગા સાધુઓનો સંઘ વાજતે ગાતે શાહી સ્નાન માટે આવી પહોંચ્યો અને તેમણે વહેલી પરોઢે પ્રથમ શાહી સ્નાન કર્યું. ત્યારબાદ દેશભરમાંથી આવેલા મઠોના સાધુ સંતો અને આચાર્યોએ સ્નાન કર્યું અને છેલ્લે સામાન્ય ભક્તોએ સ્નાન કર્યું. ઉત્તર પ્રદેશના અલાહાબાદમાં કુંભ મેળાને લઈને અગાઉથી જ તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી હતી, જેમાં ઉત્તર પ્રદેશના શહેરી વિકાસ ખાતાએ એકસો છપ્પન કિલોમીટરના ટેમ્પરરી રસ્તાઓ પણ બનાવ્યા છે, જ્યારે નદી પર લાકડાના અઢાર કાચા પુલ બનાવાયા છે. કુંભ મેળામાં આશરે દસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ આવતા હોવાથી ખાસ તેમના ભોજન માટે એકસો પચીસ દુકાનો ઊભી કરાઈ છે, તો દૂધ માટે દોઢસો મિલ્ક વિતરણ પોઈન્ટ ઊભા કરાયા છે, તો પીવાના પાણીની વ્યવસ્થા માટે ચાલીસ હેડ પંપ અને પાંચ ઓવરહેડ ટાંકી બનાવવામાં આવી છે, તો ભક્તોને રોકાણની વ્યવસ્થા કરવા માટે શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવી છે. કુંભમેળાનું પ્રથમ સ્નાન આજે મકર સંક્રાંતિના દિવસે યોજાયું, તો બીજું સ્નાન સત્યાવીસમી જાન્યુઆરીએ, મૌન અમાવસ્યાનું સ્નાન છઠ્ઠી ફેબ્રુઆરીએ, પંદરમી ફેબ્રુઆરી પંચમીનું સ્નાન, સત્તરમી ફેબ્રુઆરી ભીષ્મ એકાદશીનું સ્નાન અને દસમી માર્ચે મહાશિવરાત્રિના સ્નાન સાથે શાહી સ્નાનની પૂર્ણાહુતિ થશે. તો આ સ્નાન સમયે શ્રદ્ધાળુઓની સલામતી અને સુરક્ષાનો પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ઉત્તરાયણની સાથે સાથે ઘણું ધાર્મિક મહત્વ જોડાયેલું છે, જેમાં ખાસ તો ઉત્તરાયણના દિવસથી કમોરતા પૂર્ણ થશે અને દરેક ધાર્મિક કાર્યો તેમજ લગ્ન જેવા માંગલિક કાર્યો શરૂ થશે. તો આજથી સૂર્ય પણ દક્ષિણમાંથી ધીરે ધીરે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરશે અને પવનની દિશા પણ ઉત્તર તરફની થશે. તો મહાભારતમાં પણ ભીષ્મ પિતામહે ઉત્તરાયણ સ્થિતિ પોતાનો જીવ રોકીને ઉત્તરાયણના દિવસે જ દેહત્યાગ કર્યો હતો.
ઉત્તરાયણ પર્વ એ આપણી સંસ્કૃતિનું મહાન પર્વ છે. આ પર્વ દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાય છે. આ પર્વનું આધ્યાત્મિક મહત્વ એ છે કે સૂર્યનારાયણ ભગવાન સાથે તેનું મહાત્મ્ય સંકળાયેલું છે. સૂર્યનારાયણ ભગવાન જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ઉત્તરાયણ પર્વ ચૌદમી જાન્યુઆરીએ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ દિવસે શું કરવું જોઈએ આધ્યાત્મિક રીતે ખાસ કરીને, તો એ આપણા શાસ્ત્રમાં તેનું વર્ણન છે કે આ દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે કરેલું દાન પુણ્ય અનેક ગણું થઈ જાય છે એવી એક લોકવાયકા છે. માટે શાસ્ત્રને મત આપનારા લોકો આ દિવસે દાન પુણ્ય કરે છે. ગરીબોને કપડાં આપવા, અનાજ આપવું અને ગાયને લીલો કે સૂકો ઘાસચારો ખવડાવવો તેનું ખાસ મહત્વ હોય છે. આ દિવસે ખાસ કરીને તલનું પણ મહત્વ હોય છે. એવું કહેવાય છે કે પાણીની સાથે તલ મિલાવવાના, એનું મિશ્રણ કરવાનું અને સ્નાન કરવાથી પણ ફાયદો થાય છે. આ દિવસે તલ ખાવાથી અને તલની આઈટમો ખાવાથી પણ લાભ થાય છે એવું શાસ્ત્રમાં લખેલું છે.
બીજું કે અત્યારે વૃશ્ચિક રાશિ અને કન્યા રાશિને ભારે પનોતી ચાલે છે, તો ઉત્તરાયણના દિવસે તેઓ હનુમાનજીનું સ્મરણ કરે, શનિદેવનું સ્મરણ કરે તો પણ તેઓને અનેક ગણો લાભ થાય, કારણ કે જેટલું વધારે સ્મરણ થાય તેનું અનેક ગણો લાભ થાય છે એવું શાસ્ત્રમાં લખેલું છે. આ દિવસના મંત્ર જાપ જેટલા કરીએ એનું અનેક ગણું ફળ મળે છે એવું પણ શાસ્ત્રમાં લખેલું છે. એટલે વર્ષભરનું પુણ્ય ભેગું કરવા માટે ઉત્તરાયણ એક મહત્વપૂર્ણ તહેવાર છે અને તેનું એક અનોખું મહાત્મ્ય છે. આ સિવાય અન્ય રાશિના લોકોએ પણ દાન પુણ્ય કરવું જોઈએ અને પોતાના ઈષ્ટદેવ ભગવાન, માતાજી કે ગુરુદેવના જાપ કરવા જોઈએ, તેનું પણ અનેક ગણું પુણ્ય ફળ મળે છે.
ઉત્તરાયણના દિવસે દાન અને પુણ્ય કરવાનું પણ અતકેરું મહત્વ છે. આજે તલ શેરડીનું દાન કરવાનો મહિમા છે, તો ગાયને ઘાસ ખવડાવી ધાર્મિક લોકો પુણ્ય કરશે. સાથે સાથે આ દિવસે જામફળ, બોર, શેરડી અને તલના લાડુ ખાવાનો પણ મહિમા છે. કહેવાય છે કે આખો દિવસ તડકે ઊભા રહેવાથી અને આવી પૌષ્ટિક ચીજ વસ્તુઓ ખાવાથી આપોઆપ ઠંડીમાં શરીર સૌષ્ઠવ જળવાય છે. ઉત્તરાયણના દિવસે આખો દિવસ પતંગ ચગાવી, ઠુમકા લગાવી થાકી ગયા બાદ પેટ પૂજા તો કરવી જ પડે ને. એમાંય જ્યારે પેટ પૂજાની વાત આવે ત્યારે સ્વાદ રશિયાઓને પૂછવું શું? ઉત્તરાયણના દિવસે ઊંધિયા જલેબીની લહેજત માણવી એ તો પરંપરા છે. આજે સવારથી જ ઊંધિયા જલેબીના વેચાણમાં ધરખમ ઘસારો જોવા મળી રહ્યો છે. લોકોએ વહેલી સવારથી જ ઊંધિયું અને જલેબી માટે રીતસરની લાઈન લગાવી હતી. તો આજે સમગ્ર રાજ્યમાં અંદાજે ચાર કરોડથી વધુ કિંમતના ઊંધિયું જલેબી ખવાશે, જે એક રેકોર્ડ સમાન વાત છે. ઊંધિયા જલેબીની સાથે સાથે આજે ફાફડા અને ચોળાફળીના વેચાણમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો. એક તરફ શાકભાજીના ભાવ ઉત્તરાયણના લીધે આસમાને પહોંચી ગયા છે અને આવી કારમી મોંઘવારીમાં પણ ઘીના ભાવ વધ્યા હોવાથી સામાન્ય લોકો વધુ ખરીદી કરવામાં અચકાતા પણ જોવા મળ્યા હતા. આ વખતે શુદ્ધ ઘીની જલેબી ચારસો રૂપિયા કિલો મળતા લોકો સામાન્ય તેલની જલેબી તરફ વળ્યા છે. તો શાકભાજી પણ મોંઘીદાટ થતાં ઊંધિયાના ભાવમાં પણ તડાકો જોવા મળ્યો હતો.
હાથમાં પતંગ છે, દિલમાં ઉમંગ છે, પતંગની મોસમ આવે. હે જુઓ રે જુઓ, ઘેલા થયા છે લોકો સૌ પતંગ ચગાવી.
એ હાથમાં પતંગ છે, દિલમાં ઉમંગ છે, પતંગની મોસમ આવી. એ જુઓ રે જુઓ, ઘેલા થયા છે લોકો સૌ પતંગ ચગાવી.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. Happy Uttarayan, safe Uttarayan.